નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. મોરબી બારસો એકાવનથી ચૌદસો ને એકાવન, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને સુડતાલીસ, ધ્રોલ તેરસો પચાસથી ચૌદસો ને ચોત્રીસ, ખાંભા બારસો પંચોતેરથી ચૌદસો ને ઓગણપચાસ, સાવરકુંડલા બારસો પંચોતેરથી ચૌદસો ને નેવું, જેતપુર નવસો છોતેરથી પંદરસો ને અગિયાર, બોટાદ તેરસો પંચ્યાસીથી પંદરસો ને પંચોતેર, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો ને અગિયાર, હળવદ આઠસોથી પંદરસો ને અગિયાર, બાબરા ચૌદસો ત્રીસથી પંદરસો ને પિસ્તાલીસ, કાલાવડ બારસો એકોતેરથી પંદરસો ને અગિયાર, જસદણ તેરસો ત્રીસથી પંદરસો ને પિસ્તાલીસ, વિસનગર અગિયારસો પચાસથી પંદરસો ને પંચાવન, મહુવા નવસો સત્તાણુંથી ચૌદસો ને પાંત્રીસ, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકાણું.